બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ધોરણ 6થી 8 ના શિક્ષકોની ભાષા શિક્ષણ તાલીમ યોજાઈ. બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી ભાષા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ વર્ગમાં તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવતા ધોરણ 6થી 8 ના શિક્ષક ભાઈ બહેનોએ સહર્ષ ભાગ લીધો હતો. આ તબક્કાવાર તાલીમ વર્ગના પ્રારંભે BRC coordinator Brijesh પટેલે સૌ તાલીમાર્થીઓને આવકારી જણાવ્યું હતું કે વિવિધ શૈક્ષણિક સંશોધનો સહિત સત્રાંત પરીક્ષાઓના પરિણામના આધારે GCERT દ્વારા શિક્ષકો માટે વિવિધ તાલીમ કાર્યક્રમો યોજવામાં આવે છે. વિદ્યાર્થીઓને અઘરી લાગતી ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજીની અધ્યયન નિષ્પત્તિઓ માટે કેવી અધ્યયન અધ્યાપન પ્રક્રિયા યોજી શકાય એ બાબત તાલીમનો મુખ્ય હેતુ છે. તેમણે દરેક શિક્ષકને ઇનોવેટિવ પેડાગોજીનો પોતાના વર્ગખંડમાં કઈ રીતે ઉપયોગ કરવો તેના પર પ્રકાશ પાડ્યો હતો. સદર તાલીમ વર્ગમાં તજજ્ઞોએ શૈક્ષણિક વિષયવસ્તુ બાળકોને કેવી રીતે સરળતાથી તથા અસરકારક રીતે શીખવી શકાય તે બાબતોને વિવિધ આયામો થકી તાલીમાર્થીઓ સમક્ષ રજૂ કરી હતી. સદર ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી તાલીમના વર્ગ સંચાલક તરીકે અનુક્રમે કિમના CRC coordinator Ashok Patel, માસમાના CRC coordinator Asha Gopani, કુદિયાણાના CRC coordinator Hemali Patel તથા સિથાણના CRC coordinator Rakesh મહેતાએ સેવા આપી હતી એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવેલ હતું.
રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ સાથે વિજય પટેલ.